મહિલાઓનું સર્વાંગીણ વિકાસ થાય, સામાજિક રીતે, આર્થિક રીતે, શારીરિક અને માનસિક રીતે મહિલાઓ સશક્ત અને સક્ષમ થાય, આ હેતુસર દર વર્ષે 1 ઓગસ્ટથી લઈને 8 ઓગસ્ટ સુધી નારી વંદનના સપ્તાહની ઉજવણી સરકારશ્રીના માર્ગદર્શન અને દિશાનિર્દેશો હેઠળ થાય છે. એમાં વહીવટીતંત્ર અને મહિલા બાલ વિકાસ અધિકારીની કચેરી દ્વારા આ કાર્યક્રમનું આયોજન થાય છે. આજે આ જ શૃંખલામાં આ વર્ષે આજે નારી વંદન સપ્તાહનો પ્રથમ દિવસ છે અને એ દિવસને આપણે મહિલા સુરક્ષા દિવસ તરીકે એની ઉજવણી કરી રહ્યા છીએ. આજે સવારે એક રેલી મારફત આ કાર્યક્રમની શરૂઆત થઈ છે અને હમણાં BRGF ભવન ખાતે મહિલા સુરક્ષાના વિષયો ઉપર નિષ્ણાતો મહિલાઓ અને દીકરીઓને માર્ગદર્શન આપશે. આ જ શૃંખલામાં બાકીના દિવસોમાં અલગ અલગ વિષયો ઉપર આ વિષયની સમજ, આ વિષયની જાગૃતિ કેળવવા માટેના પ્રયત્નો વહીવટીતંત્ર અને મહિલા અને બાલ વિકાસ અધિકારીની કચેરી દ્વારા કરવામાં આવશે.